દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કહાનવા ગામે ઠંડા પાણીનું કુલર લોકાર્પણ. કહાનવા ગામે હરેશભાઈ મેલાભાઈ સોલંકી દ્વારા બનાવવામાં આવેલ કુલરનો આજરોજ પ્રારંભ, ગામજનોમાં ખુશીનો માહોલ. જંબુસર તાલુકાના કહાનવા ગામે ગામજનોને શુદ્ધ અને ઠંડુ પીવાનું પાણી સરળતાથી મળી રહે તે હેતુથી હરેશભાઈ મેલાભાઈ સોલંકી દ્વારા બનાવવામાં આવેલ ઠંડા પાણીનું કુલર આજ રોજ લોકાર્પણ કરીને શરૂ કરવામાં આવ્યું છે. ગામજનો તેમજ શાળાના બાળકો માટે આ કુલર ખૂબ ઉપયોગી સાબિત થશે. કુલર શરૂ થતાં ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. ખાસ કરીને શાળાના બાળકો આનંદિત થયા હતા. આ અવસરે ગ્રામજનોએ જણાવ્યું કે હવે ઉનાળામાં કાળઝાળ ગરમીમાં પણ શુદ્ધ અને ઠંડુ પાણી સરળતાથી મળશે. હરેશભાઈ સોલંકી એ પ્રસંગે જણાવ્યું કે ગામના લોકો અને બાળકોને સ્વચ્છ પીવાનું પાણી મળે એ જ મારું ધ્યેય છે. ગામ માટે સેવા કરવાની તક મળે તે જ મારા માટે ગૌરવની બાબત છે. ગામની જનતા તરફથી હરેશભાઈનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.
આજ રોજ ઘણા ગામમાં મેં આરો પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે અને આરો પ્લાન્ટ મેં ચાલુ કર્યો છે. તે તમામ કહાનવા ગામના તમામ જનતાને જણાવવાનું કે પાણી ઠંડુ મળશે અને પાણીનો ઉપયોગ કરવો અને બગાડ કરવો નહીં. જંબુસર તાલુકાના કહાનવા ગામે આજ રોજ પીવાના પાણીનું કુલર મારા દ્વારા કહાનવા ગામની ભાગોળમાં લગાવવામાં આવ્યું છે, જેમાં કહાનવા ગામની તમામ જનતાને તેમજ કહાનવા ગામની સ્કૂલના બાળકો પીવાના પાણીની સુવિધા આપવામાં આવી છે અને સાથે સાથે મારા ગામને આભાર વ્યક્ત કરું છું. મારું નામ સોલંકી હરીશભાઈ મેલાભાઈ.
બીજું કે ગામની ભાગોળમાં બી સરસ આપણા હરીશભાઈ મેલાભાઈ સોલંકીએ સરસ એક ગામને બિરદાવવા જેવી એક ઉદાહરણ પ્રાપ્ત કર્યું છે કે આટલા વર્ષોમાં કોઈએ પણ દાન નથી કર્યું એવા મારા મિત્ર હરીશભાઈએ આજે દાન કર્યું છે. તો ત્યાં બી લોકો સારી રીતે ઠંડુ પાણી પીવે અને સરસ મજાની ચોખ્ખાઈ રાખે. આજે અહીંયા બી આરો પ્લાન્ટ નજીકમાં બી અમે કેટલી વાર સફાઈ કરી રહ્યા છે, ગામની અંદર બી કેટલી જગ્યા સફાઈ કરી રહ્યા છે, લોકો ગંદકી કરી રહ્યા છે. તો બે હાથ જોડીને પંચાયત વતી હું એક મેસેજ મીડિયા થકી છોડવા માંગુ છું કે ગામને ચોખ્ખું રાખે, ગામની સફાઈ રાખે. આપણું જ છે, આપણે જ વાપરવાનું છે અને દરેક હળી મળીને આની અંદર સાથ અને સહકાર આપે એ જ અભ્યર્થના મારી વાતને હું વિરમું છું. જય ભારત, જય હિન્દ.